કેશોદમાં લટકતી તલવાર સમા તારથી વાહન ચાલકોમાં ભય. કેશોદની ઉતાવળિયા નદીના પુલ નીચેથી પસાર થતા વાહનો લટકતી તલવાર સમા તારથી અટકાવેલા એંગલ પરથી પસાર થાય છે. કેશોદના ચાર ચોક વિસ્તારમાં અંદાજિત 3 વર્ષ જેવા સમયથી અંડરબ્રિજનું કામ શરૂ થયું છે, ત્યારથી જ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ અને મેદરડા તરફ અને એરપોર્ટ તરફ જવા મોટા વાહનોને એરપોર્ટ રોડ પરથી જવા માટે રસ્તો અપાયેલ છે. નાના વાહનો ઉતાવળિયાના રેલવે પુલ નીચેથી ચાલતા હોય છે, ત્યારે મોટા વાહનોને એરપોર્ટ રોડ તરફ ફરવું ના પડે તે માટે અવારનવાર તંત્ર દ્વારા લગાવવામાં આવેલ ગાર્ડને તોડી પાડવામાં આવે છે, જેથી મોટા વાહનો પણ આસાનીથી પસાર થઈ શકે. કેશોદ પોલીસ ઇન્સ્પેક્ટર બી બી કોળી દ્વારા આવક જાવક માટે અલગ રસ્તાઓ કરવામાં આવેલ હતા, પરંતુ થોડા જ ટાઈમમાં ત્યાંથી બંદોબસ્ત હટાવી લેવામાં પરિસ્થિતિ એની એ જ રહી છે. હાલ સવારના સમય અને સાંજના સમયે ટ્રાફિકની સમસ્યા કાયમી માટે સર્જાતી હોય છે. Story report by Jagdish Yadav, Junagadh. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ 29/10/2024, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા 5100, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા 5100. પાંગળા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા 15,000, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા 15,000. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને 11,000માં દત્તક લેનારનું તેમજ 15,000 જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.